જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતાના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના અધ્યાય 7માં આપણું સ્વાગત છે. મનુષ્યને પરમ સુખ બે જ રીતે પ્રાપ્ત થાય છે. એક રીત એ છે કે તે સંતોષરૂપી અમૃતનું પાન કરે અને બીજી રીત એ છે કે તે શાંતચિત્ત બને. કઈ બાબતો ગુપ્ત રાખવી? ધનનો નાશ, મનનો સંતાપ, ઘરમાં ઘટેલી ચારિત્ર્યની ખરાબ ઘટનાઓ, છેતરાયા હોય તે વિગત તથા કોઈના દ્વારા થયેલું અપમાન, આટલી બાબતો બુદ્ધિમાન મનુષ્યને જાહેર ના કરવી. જીવનમાં અને વ્યવહારમાં કેવી બાબતો જાહેર ન કરવી અને કેવી વાતો છુપાવવી તેની વિગતે ચર્ચા ચાણક્ય આ શ્લોકમાં કરે છે. જેનાથી આપણી તથા આપણા સ્વજનોની માનહાનિ થાય અને આપણું ગૌરવ ઘટે તેવી વાતો કે ઘટનાઓ જાહેર ના કરવી. એ જ રીતે ધન પ્રાપ્ત થયું હોય અને તેની વાત કરીએ તો તેનાથી ઉત્સાહ વધે છે, પરંતુ ધન નાશ પામ્યું હોય તેની વાત કહીએ તો તેનાથી નિરાશા ઉત્પન્ન થાય છે, એટલે ધનહાનિની વાત ના કરવી જોઈએ. સંસારમાં મનુષ્ય આધિ, વ્યાધિ, ઉપાધિના વિવિધ તાપથી ઘણીવાર સંતાપ અનુભવે છે. મનનો આવો ઉદ્રેક થતો હોય ને જે પણ કહેવો, ગૃહમાં ચારિત્ર્યની કોઈ ખરાબ ઘટના ઘટી હોય તો તેણે પણ જાણ જણાવવી, કારણ કે તેમ કરવાથી ઘર સંસાર વગોવાઈ જાય છે. વળી આપણું સન્માન થયું હોય તે કહેવાથી આપણો મહિમા વધે, પણ આપણું કોઈ દ્વારા અપમાન થયું હોય તે કહીએ તો આપણો મહિમા ઘટે, એટલે એવી વાત જાહેર ન કરવી. એમાં પણ શાણપણ છે. શરમ અને સંકોચથી નુકસાન છે. ધનના વ્યવહારોમાં તથા ધાન્યના આહારોની બાબત અને વિદ્યા ગ્રહણ કરવામાં પ્રસંગોમાં શરમ કે સંકોચ ન રાખનાર મનુષ્ય સુખી થાય છે. જીવન વ્યવહારોમાં સુખી થવાનું એક જાણીતું સૂત્ર છે, આહારેષુ વ્યવહારેષુ સ્પષ્ટ વક્તા સુખી ભવેત. આહારની બાબત અને લોકોના સાથેના વિવિધ પ્રકારના વ્યવહારોની બાબતોમાં જે વ્યક્તિ સ્પષ્ટ કહી દે છે તે સુખી બને છે. આ ચિંતનનું સરસ પ્રતિબિંબ આ શ્લોકમાં ઝીલાયું છે. ભોજનના પ્રસંગે ઘણી વાનગી આપણને અપ્રિય હોય અથવા આપણી પ્રતિકૂળ અનુકૂળ ન હોય તો શરમ કે સંકોચથી એ ખાઈ લેવાથી મુશ્કેલી વધે છે. આવા વખતે ભોજન આનંદ આપવાને બદલે પીડા આપે છે, માટે આ બાબતમાં અસ્પષ્ટતા વ્યક્ત થવું. ધાન્યના વ્યવહારો એટલે ધન અને ધાન્યની લેવડ દેવડના વ્યવહારો. પ્રાચીન સમયમાં જ્યારે કરન્સી એટલે નાણું ન હતું, ત્યારે અનાજની વિનિમય પદ્ધતિ હતી, ત્યારે ધાન એ જ ધન હતું. એટલે લોકો સાથે આવશ્યકતા પ્રમાણે ધન ધાન્યનો વ્યવહાર કરવો, પરંતુ એમાં બહુ જ સ્પષ્ટ રહેવું. કોઈને કાંઈ ઉછીનું લીધું હોય તો સમય નક્કી કર્યા મુજબ પાછું આપવું. વિદ્યા ગ્રહણ કરવાની બાબતમાં પણ આ જ રીતે સ્પષ્ટ રહેવું. જે વિદ્યા આપણને રસ, રુચિ કે શક્તિ ન હોય તે કોઈ આપણને પરાણે શીખવે તો ઇનકાર કરવો અને જેમાં આપણને રસ હોય તે શીખવવાનો કોઈ ઇનકાર કરે તો પણ સંકોચ રાખ્યા વિના એ ગ્રહણ કરવી. આ જ કારણે લોક વ્યવહારમાં એક કહેવત પડી, એક નનૈયો સૌ દુઃખ હણે. ના પાડવાની કિંમત હોય તો સો દુઃખ દૂર થાય. મનના કલ્પનાના રંગો ઉછળ્યા કરે છે. સંતોષરૂપી અમૃતનું પાન કરીને તૃપ્ત થયેલા અને શાંતચિત્તવાળા બનેલા મનુષ્યને જે સુખ મળે છે તેવું સુખ ધનના લોભથી અહીં તહીં દોડતા માણસોને મળતું નથી.
સંસ્કૃત સુભાષિતકારનું કથન છે, સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. સંતોષ એ જ મનુષ્યનો પરમ ભંડાર છે. તો કબીર સાહેબ કહે છે, માણસ પાસે હાથીઓની મોટી સેના હોય, મોટું અશ્વદળ હોય, ધન ભંડાર ભર્યા હોય તો પણ એની તૃપ્તિ નથી થતી, પરંતુ જબ આવે સંતોષ ધન, સબ ધન ધૂલી સમાન. જ્યારે સંતોષ સ્વરૂપી ધન આવે છે તો તેની સામે દુનિયાનું બધું ધન ધૂળ સમાન છે. મનુષ્યને પરમ સુખ બે જ રીતે પ્રાપ્ત થાય છે. એક રીત છે કે તે સંતોષરૂપી અમૃતનું પાન કરે અને બીજી રીત છે કે તે શાંત ચિત્ત બને. માનવ મન મહાસાગર જેવું છે. જેમ મહાસાગરમાં ઊંચા ઊંચા અનેક તરંગો ઉછળ્યા કરે છે તેમ મનુષ્યના મનના કલ્પનાના તરંગો ઉછળ્યા કરે છે અને એમાંથી જ તેના ઊંધા થાય છે. પરંતુ જો મન શાંત થઈ જાય તો તરંગો પણ શાંત થઈ જાય અને મનુષ્યને અપૂર્વ આનંદનો અનુભવ થાય છે. સંતોષ રાખવાથી તન મન પ્રસન્ન રહે છે. પોતાની પત્નીમાં, ભોજન અને ધનમાં આ ત્રણ બાબતોમાં મનુષ્યએ સંતોષ રાખવો, પરંતુ અધ્યયન, તપ અને દાનમાં આ ત્રણ બાબતમાં ક્યારેય સંતોષ ના જ રાખવો. માણસે કઈ કઈ બાબતમાં સંતોષ રાખવો અને કઈ કઈ બાબતમાં અસંતોષ રાખવો તેનો વિવેક ચાણક્ય આ શ્લોકમાં શીખવે છે. કોઈ ઘટનામાં સંતોષ રાખવાથી સુખ મળે તો કોઈ બાબત અસંતોષ રાખવાથી સુખ મળે. મનુષ્ય એની પત્નીની બાબતમાં સંતોષ રાખવો એનો અર્થ એ થાય છે કે માણસને એકથી એક ચડિયાતી અનેક રૂપાળી પત્નીઓ હોય તો પણ તેને સંતોષ નથી થતો. રામાયણમાં કથા છે કે રાજા દશરથને 360 રાણીઓ હતી, પરંતુ એના પુત્ર શ્રી રામને એક જ પત્ની હતી. આવા સંતોષના પરિણામે શ્રીરામ ભગવાન તરીકે પૂજાય છે. દશરથના મંદિર ક્યાંય જોયા? બીજો અર્થ એ થાય છે કે પત્નીને ભોગવવામાં સંતોષ રાખવો, અન્યથા કામ વાસના એવી છે કે તે વ્યથા જ કરે. મનુસ્મૃતિએ તો એ નિયમ કર્યો છે કે પતિ એની પત્ની પાસે ઋતુકાળના વખતે જ જવું. ભોજનમાં અને ધનમાં પણ એવા જ સંતોષ રાખવો. જેમ કામની ભૂખ હોય છે તેમ ધનની પણ ભોજનની પણ ભૂખ હોય છે. આ ત્રણેય બાબતો વધારો વધે અને ઘટાડી ઘટે છે, માટે એમાં સંતોષ રાખવાથી તન મન પ્રસન્ન રહે છે. પરંતુ અભ્યાસમાં, તપ કરવામાં અને દાન આપવામાં સંતોષ નહીં, અસંતોષ સારો. આ ત્રણ બાબતોમાં જેમ અસંતોષ રાખીએ તેમ તેમ તેની વૃદ્ધિ થાય અને પરિણામે વધુ કલ્યાણ કરે. જીવન વ્યવહારમાં જાગૃત બનવું. બે બ્રાહ્મણોની વચ્ચે, બ્રાહ્મણ અને અગ્નિ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, શેઠ અને નોકરની વચ્ચે તેમજ હળ અને બળદની વચ્ચે ક્યારેય ન જવું. બે બ્રાહ્મણો શાસ્ત્ર ચર્ચા કરતા હોય તો અથવા તો કોઈ સ્વાર્થના લીધે કજિયો કરતા હોય, તેઓની ઉગ્ર ચરમસીમાઓ હોય છે. એક સુભાષિતકારે તો એમ પણ કહ્યું છે, બ્રાહ્મણો બ્રાહ્મણમ દૃષ્ટવા શ્વાનવત ઘુઘુરાયતે. એક બ્રાહ્મણ બીજા બ્રાહ્મણને જોઈને કૂતરાની જેમ ઘુરકિયો કરે છે. આવા વખતે તે બંનેની વચ્ચે આવવાથી કાં તો શારીરિક હાનિ અથવા માનહાનિ થાય. એ જ રીતે બ્રાહ્મણ જ્યારે યજ્ઞમાં આહુતિ આપતો હોય, યજ્ઞાગ્નિ જળવા નીકળતી હોય ત્યારે પણ તે બેની વચ્ચે આવવાથી યજ્ઞક્રિયા અપવિત્ર બને એટલે એમ ન કરવું. વળી જ્યારે પતિ પત્ની વચ્ચે કળહંકાસ ચાલતો હોય ત્યારે અંગત ઘટના અને એના કારણો ખબર નથી હોતી, તેથી એમાં મધ્યસ્થી કરવી અવિવેકી છે. તો શેઠ અને નોકરના ઝઘડામાં પણ વચ્ચે ન પડવું, એમાં શાણપણ છે. ખેતીકામમાં જ્યારે ખેડૂત બળદોને હળમાં જોડીને ખેતર ખેડતો હોય તો તેની વચ્ચે આવવાથી કાં તો બળદના શિંગડા અથવા હળની કોશથી ઈજા અથવા થાય છે, તેનાથી દૂર રહેવું જોઈએ. ગાય દૂધ આપનારી માતાના સ્થાને છે. અગ્નિ, ગુરુ, બ્રાહ્મણ, ગાય, કુંવારી કન્યા, વૃદ્ધ મનુષ્ય અને બાળકને કદી પણ પગથી ઠોકર ન મારવી. પગથી કોઈ પાટું મારવું એ હલકા પ્રકારનું અપમાન છે. તેથી આવું અપમાન સામાન્ય રીતે કોઈનું ન કરાય. એમાં પણ કેટલાક પદાર્થો અને વ્યક્તિઓ શાસ્ત્રો અને સામાજિક નીતિ નિયમોએ પવિત્ર માન્યા છે. જેમ કે અગ્નિ અતિ પવિત્ર છે, દેવોનું મુખ કહેવામાં આવ્યો છે. મનુષ્ય જે કાંઈ દ્રવ્ય દેવને અર્પણ કરવા ઈચ્છતો હોય તેને અગ્નિ જ દેવ પાસે લઈ જાય છે. અગ્નિનું એક નામ પાવક છે. જે પોતે પવિત્ર હોય અને અન્યને પણ પવિત્ર કરે એનું નામ પાવક. આવા પવિત્ર અગ્નિને પ્રણામ કરાય, પાટું ન મરાય. વળી અગ્નિને પાટું મારવાથી દાઝી જવાય, તેથી પણ પાટું ન મારવું. ગુરુ વિદ્યા અને સંસ્કાર આપનાર આચાર્ય છે. બ્રાહ્મણ ચારેય વર્ણોના ગુરુ છે. વર્ણાનાં બ્રાહ્મણો ગુરુઃ. ગાય દૂધ પાનારી માતાના સ્થાને છે. કુંવારી કન્યા અતિ પવિત્ર છે. વૃદ્ધ મનુષ્ય પૂજનીય છે અને બાળક ઈશ્વરનું જ લઘુ રૂપ છે. તેથી તેઓને કદી પણ પગથી ઠોકર ન મારવી. એટલું જ નહીં, પગથી તેઓનો સ્પર્શ કરવો એ પણ પાપ છે. દુર્જનોથી દૂર રહેવામાં મજા છે. બળદગાડાથી 5 હાથ છેટા રહેવું, અશ્વથી 10 હાથ દૂર રહેવું, હાથીથી 100 હાથના અંતરે રહેવું, પરંતુ દુર્જનથી તો દૂર રહેવા માટે દેશ ત્યાગ કરવો. દુર્જન સાથે સંગ તો ન જ કરવો, એનાથી હંમેશા દૂર રહેવું. એ વાતનો ઉલ્લેખ કરીને હાનિ કરી શકે એવી કેટલીક બાબતોથી દૂર રહેવું તેના ઉદાહરણો આપ્યા છે. પરંતુ મૂળ ભાર જેના પર મૂકવામાં આવે છે તે દુર્જનોનો ત્યાગ, બળદગાડાથી 5 હાથ છેટા રહેવું એટલા માટે કહ્યું છે કે બળદ ભડક અને ગાડાને તાણીને રસ્તો ઓળંગીને ભાગવા માંડે તો નજીક ઊભેલા માણસને હડફેટે ચડાવી ઈજા પહોંચાડે. તેથી સાવધાની રાખી બળદગાડાથી દૂર રહેવું. અશ્વનો વેગ બળદગાડાના વેગ કરતાં ઘણો વધુ હોય છે. તેથી અશ્વ તોફાને ચડીને લાત ન મારે તેથી એનાથી 10 હાથ દૂર રહેવું. હાથી અત્યંત બળવાન છે અને તે મદાંધ બની પાગલ થાય તો માર્ગમાં જે મળે એને પગ નીચે મસળી નાખે અથવા તો સૂંઢમાં પકડીને દૂર ફેંકી દે. તેથી તેનાથી 100 હાથ છેટું રહેવું. પણ સૌથી વધુ નુકસાન દુર્જન કરી શકે છે. એ જ રીતે દેશમાં રહેતો હોય તો દેશ આપણને વસે તો પણ દુઃખ દેવા પહોંચી જાય, એટલે સલામતી તો એમાં જ છે કે પ્રદેશમાં દુર્જન રહેતો હોય તે દેશ ત્યજી દેવો.
વશ કરવા જેવી યુક્તિઓ. હાથીને નાના અંકુશથી વશ કરી શકાય. અશ્વને હાથ વડે થપથપાવીને કાબૂમાં કરી શકાય. હાથમાં લાકડી લઈને પશુને વશ કરી શકાય અને દુર્જનને હાથમાં રાખેલી તલવાર વીંચીને દબાવી શકાય. હાથી વિશાળ દેહ અને અમાપ તાકાત ધરાવે છે, એમ છતાં નાના એવા અંકુશથી એને કાબૂમાં રાખી શકાય, પરંતુ અશ્વને વશ કરવામાં અંકુશ ઉપયોગી નથી. એને હાથ વડે થપાવીને લાડથી આધીન કરી શકાય. ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓને લાકડીથી વશ કરી શકાય, પરંતુ દુર્જન તો અતિ ખરાબ અને ખતરનાક છે. પશુબળ કરતાં પણ એનું બળ વધુ છે અને પશુઓના જેવી સમજ પણ એનામાં નથી. પરિણામે નાના હથિયારોથી, હાથે ફેરવવાના આશ્વાસનથી કે લાકડીના ઉગામથી એને માનતો નથી. તલવાર જેવા ધારદાર હથિયાર એની સામે વીંચવામાં આવે ત્યારે તો એને મોતનો ડર લાગે તો જ એ વશ થાય છે. બીજાના દુઃખે દુઃખી, બીજાના સુખે સુખી તે સાધુ. ભોજનથી બ્રાહ્મણ તૃપ્ત થાય છે. મેઘગર્જનાથી મયુરો પ્રસન્ન થાય છે. બીજાની સંપત્તિ જોઈને સાધુ પુરુષોને આનંદ થાય છે, પરંતુ દુર્જન તો અન્યને આપત્તિમાં આવી પડેલા જોઈને ખુશી થાય છે. આ શ્લોકમાં પણ દુર્જનના ઈર્ષાગ્રસ્ત દુષ્ટ સ્વભાવનું વર્ણન કરવામાં આવ્યું છે. દુર્જન હંમેશા પરપીડ વૃત્તિ, બીજાને દુઃખ દેવાની વૃત્તિ ઉછળતી હોય છે. એને ગમે તેટલી સંપત્તિ કે સુખ સુવિધાના સાધન મળે તો એનાથી તેને આનંદ નથી થતો. પોતે સુખમાં હોય તેથી એને સંતોષ ન થાય, પણ બીજો દુઃખી થાય એમાં એને મજા પડે છે. પોતે શ્રીમંત થાય એના આનંદ ન થાય અને પણ જો નિર્ધન થાય એમાં એને સુખી થાય. સ્પષ્ટીકરણ સ્પષ્ટ છે. બીજાના દુઃખે દુઃખી અને બીજાના સુખે સુખી તે સાધુ પુરુષ. એનાથી વિપરીત બીજાના દુઃખે સુખી અને બીજાના સુખમાં મહાલતા જોઈને ઈર્ષાથી બળી જાય એ જ દુર્જન. દુર્જન ઢોલ અને ગાદલા. સાનુકૂળ વર્તન કરીને બળવાનને જીતી શકાય. પ્રતિકૂળ આચરણ કરીને દુર્જનને દબાવી શકાય, પરંતુ સમાન બળવાળા શત્રુને કાં તો શક્તિથી અથવા તો વિનમ્રતાથી જીતી શકાય. પંચતંત્રમાં એક સરસ શ્લોક છે, ઉત્તમ પ્રણિપાતેન. ઉત્તમ મનુષ્યને વિનમ્રતાપૂર્વક વંદન કરવાથી જીતી શકાય. અધમ પુરુષોને છળકપટ કરીને જીતી શકાય, પરંતુ સમાન શક્તિવાળાને પરાક્રમથી જ જીતી શકાય છે. આ પ્રકારના ચિંતનનું પ્રતિબિંબ ચાણક્યના ઉપયુક્ત શ્લોકમાં ઝીલાયું છે. બળવાન વ્યક્તિને વશ કરવી હોય તો તેને મનગમતું હોય એવું આચરણ કરવામાં આવે તો તે અનુકૂળ થઈ જાય છે. સામ, દામ, દંડ અને ભેદ આ ચાર ઉપાયોથી દુર્જનનો જીતવાનો એક જ ઉપાય દંડ અને બળપૂર્વક દબાવવામાં આવે તો એ કૂણો પડે. અને ઠીક કહ્યું છે લોકકવિ, ગોલા ઢોલા અને ગાદલા ઈ ટીપીએ કૂણા થાય, વણ ટીપ્યા વણ વાવર્યા ફોગટ ફાટી જાય. દુર્જનનો ઢોલ અને ગાદલા જે એને જેમ જેમ ટીપીએ એમ એમ કૂણા થાય, નરમ રહે, પણ જો એને ન ટીપીએ તો ઉપયોગમાં ન લઈએ તો તે ફાટી જાય. તો અહીં આપણે સાતમા નો પ્રથમ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.